હેલો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. ગોપાલભાઈ વાઘેલા વાત કરી રહ્યો છું. અત્યારે આવ્યો છું ડેમના કાંઠે અને જો ખેતરમાં પણ પાણી ભરાઈ ગયા છે. વરસાદ નથી તો પાણી ભરી બીજા ગામડે આવી ગયું ભાદર ગોંડલી, કારણ કે ગોંડલ ડેમ છે આપણે નજીક બાર કિલોમીટર ગોંડલ આપણે તાલુકો છે, એનું પણ પાણી અહીં લાગે છે. તો વેલ પણ આવી ગઈ છે. જોવો આમ ફરતો અત્યારે કિનારો જોવો એકવાર આપણે ઓલી ઓળી છે, જો પેલી ઓળી દેખાય નાથી તમને હું લાઈવ, આપણે લાઈવ નહીં લોંગ વિડીયો બનાવ્યો હતો, લાઈવ તો આપણે ટાઈમ નહોતો. જો અત્યારે પાણી જો ક્યાં ક્યાં આવી ગયું જુઓ તમે, ફરતું પાણી ખેતરમાં પાણી પાણી હે. મેહુલીએ માંડા મંદાર આવી ગયો ખેતરમાં રે મેહુલિયો. જો પાણી મિત્રો સરસ સરસ. આપણે લાઈવ ચાલુ જ છે, પણ મિત્રો મેં કે હાલો આ વિડીયો બનાવી લી મિત્રો માટે, લાઈવ પછી પાછું ચાલુ કરી દઉં. લાઈવમાં જોઈ ગયો, લોંગમાં જોઈ ગયો ભાદર ડેમ. જુઓ કેવો મસ્ત નજારો, ચાલો બતાવું. જો સેટ લગી નજર આપે ત્યાં લગી જો, જો આ ઓયડી દેખાઈ રહી, આ ઓયડીથી મિત્રો આપણે પાણી આપણે ત્યારે નહોતું, ત્યારે ઓલો પારો જો કેમાં બોલોર આવી જાય છે. જો ઓલું ઝાડવા જેવું દેખાય, જો ઓલું ઝાડવું વસમાં દેખાય, ટીલી પડી રહી. અહીં જો આ ત્યાં એ પારો છે, ત્યાંથી આપણે ઉતાર્યો હતો લોંગ વિડીયો. અત્યારે જો પાણી જોવો તમે એકવાર, જો જાવના પાણી પાણી હે. મિત્રો આ બ્લોગ છે આપણે કોમેડી રીતે ઉતારવાનો છે. કોમેડી તો આમાં ફની અવાજ આવશે, આપણો અવાજમાં થોડું ચેન્જ કરીને તમને મોકલી, બહુ મજા આવે એટલા માટે. તો જુઓ કેવડો મોટો કાંઠો છે. જો વાદળા પણ મસ્ત મસ્ત નીકળી રહ્યા છે, વરસાદની તૈયારી છે. અને તમે જુઓ છો આ ખડ, આ ખેતર જ છે, આ ખેતર જ હતું પહેલાં. અત્યારે આ પાણી આવી ગયું છે એના હિસાબે ડુબાડમાં આવી ગયું, થોડું ખાલી છે. ઉનાળા નજીક જો તલીના પારા છે આમાં, જો આ ગયા ઉનાળે તલી આવી ત્યાંમાં. અત્યારે ખેતરમાં પાણી આવી ગયું, થોડુંક જ ખેતર ખાલી છે, બાકી આમ લગી ક્યાંય લગી છે ઓયડી રહીને એના સીધામાં સીધા પારો છે આમ હુંરો. અત્યારે ખેતર બધા ડૂબા છે, પાણી પણ બહુ હાઈ ક્લાસ આવી ગયું વધારે. આમ કાંઠા કાંઠા જો ગારા જો પાણી છે, ગારામાં ખદાઈ જઈશ તો હું અહીં મારું મોરે મોરો થઈ જાય. <laughs> એનું કારણ છે ગારો એવો છે એમ મોરે મોરો, નકર આપણે એમ શું અત્યારે યાદ કરવું હોય ખોટે ખોટો મોરે મોરો મોરે મોરો તો હાયલો છે કોઈ બાપો બાપો. જો ભાદર ડેમ, નાજકડું ડેમ અમારું ભાદર ડેમ જો, નાજકડું કાંઈ નથી હો, મોટું છે, દરિયા હે દરિયા. આ તો મિત્રો હજી કાંઈ નથી. જો આડું આ ઝાડો દેખાય ને ઓલી કોરી જોવા લાયક તો નજારો એ છે, પણ આપણે આ કાંઠે છે એટલે મજબૂર છે એના જવું પડશે એટલે આમાં આગું પાંચ આઠ નવ કિલોમીટર કાપીને ઓલી સાઈડ જવાનું, પછી આપણે ભેગું થાય. પણ આપણે એવો કે ટાઈમ નથી, આ તો મિત્રો માટે ટાઈમ નીકળીને ડેમના કાંઠે આવ્યો છું. મિત્રો જોવે મજા આવે મિત્રોને. આમ જોવો મિત્રો એકવાર, પાણી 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 છે કે વાદળું છે, જો તો ખબર જ પડતી નથી, એટલું તો ઘાટું એમાં પાણી છે ખેતરનું રહ્યું ને, કારણ કે આ ગોંડલી ગોંડલીની આ નદીનું પાણી આવેલું છે, એમાં આવેલી વેલ ગોંડલ તાલુકાનું આપણે બાર કિલોમીટર છે દેવસડી આગવી. જુઓ જો ભાદર ડેમ જો, જો સમુદ્ર બની ગયો છે. હજી તો ખાલી છે થોડુંક. કઈ ગઈ આપણી ઓયડી? ઓયડી આ બાવરાડી છે, તો એ ઓયડી ડૂબી જાય આખી, એટલે ફૂલ થઈ જાય. આ સપ્રેશન થોડુંક જ બાકી રહે, એની નીચે થાંભલામાં પાણી રખડતું છે, મોરો મોરો કરતું હોય છે. જો પ્રકાશ પીડ્યો, જુઓ તડકો જોવો એકવાર. વાહ ભાઈ વાહ, જય સૂર્ય દાદા. અંજવાળા તમારા કોઈ ચારી ખંડ ધરતીમાં પથરાઈ ગયા છો મિત્રો. આમે કેબલ જેવો હાંધા બાંધા ધ્યાન રાખવી પડે, એટલે આમ ડેમના કાંઠે આગું આગું રહેવાનું. જુઓ પાણી, ખારું નહીં, મીઠું પાણી હો.
अच्छा ही है।
વાહ ભાઈ વાહ, એકલા છે. તો હાલો મિત્રો, આજે એક આપણે શોર્ટ વીડિયો બનાવવાનો છે. હાલો, વીડિયો ગમે લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. લાવી તમારા માટે કાંઈક નવું મોરે મોરો.